Dhrangadhra ખાતે વિશ્વકર્મા જયંતિની ભવ્ય ઉજવણી. સૃષ્ટિના સર્જક, શિલ્પકલા અને વિજ્ઞાનના દેવતા ભગવાન વિશ્વકર્માની જન્મજયંતિ ધામધૂમથી ઉજવવામાં આવી. Dhrangadhra હળવદ રોડ પર આવેલા ગુર્જર સુથાર સમાજના શ્રી વિશ્વકર્મા મંદિર ખાતે ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના યુવાનો અને આગેવાનોએ સક્રિયપણે ભાગ લીધો હતો. વિશ્વકર્મા ભગવાનની પૂજા અને આરતી કરવામાં આવી હતી અને ત્યારબાદ પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમાજના બાળકોને શિક્ષણનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું અને તેમને પ્રોત્સાહિત કરવા માટે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. બાળકોને ભણતરનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું અને તેમને મહેનત કરવા માટે પ્રેરણા આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સમાજના તમામ લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને ભગવાન વિશ્વકર્માના આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રકારના કાર્યક્રમો સમાજમાં એકતા અને ભાઈચારાની ભાવનાને વધારે છે. વિશ્વકર્મા જયંતિ વિશે વધુ માહિતી. વિશ્વકર્મા જયંતિ એ ભગવાન વિશ્વકર્માના જન્મદિવસની ઉજવણી છે. તેઓને વિશ્વના સર્જક અને દેવોના શિલ્પી તરીકે માનવામાં આવે છે. વિશ્વકર્મા પૂજા એ કારીગરો અને શિલ્પકારો માટે ખૂબ જ મહત્વનો તહેવાર છે. આ દિવસે લોકો તેમના ઓજારો અને મશીનોની પૂજા કરે છે અને ભગવાન વિશ્વકર્માના આશીર્વાદ મેળવે છે. તેઓ માને છે કે ભગવાન વિશ્વકર્મા તેમની કામગીરીમાં સફળતા અને સમૃદ્ધિ લાવશે. વિશ્વકર્મા જયંતિ એ આપણા સમાજમાં કલા અને કારીગરીના મહત્વને ઉજાગર કરે છે. આ દિવસે આપણે આપણા કારીગરો અને શિલ્પકારોને સન્માન આપવું જોઈએ અને તેમની મહેનતને બિરદાવવી જોઈએ. અમારા સહયોગી શંભુભાઈ મિસ્ત્રીનો વિશેષ આભાર. આ કાર્યક્રમની તમામ માહિતી ધ્રાંગધ્રાથી અમારા સહયોગી શંભુભાઈ મિસ્ત્રી દ્વારા આપવામાં આવી હતી. અમે તેમના સહયોગ બદલ તેમનો આભાર માનીએ છીએ.
આજે Dhrangadhra મુકામે વિશ્વકર્મા તેરસની ઉજવણી કરવામાં આવે અને હળવદ ઉપર આવેલ વિશ્વકર્મા મંદિરે તે વિશ્વકર્મા દાદાની મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે અને સમાજમાં એક એવો ઉપદેશ આપવામાં આવ્યો અને સમાજ શિક્ષિત બને તે હેતુથી વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ પણ આજે કરવામાં આવ્યું. અને આ આયોજનમાં સમાજના યુવાનો, પ્રમુખશ્રીઓ અને ટ્રસ્ટીશ્રીઓ સહભાગી થઈને આ વિશ્વકર્મા તેરસનું ભાવપૂર્વક આયોજન કરેલ.